Sabarkantha ના નગરપાલિકાના કોર્પોરેટર રાજેશ શાહ સામે સ્થાનિક વિસ્તારમાં છેલ્લા સાત વર્ષથી પરિણીત યુવતી સાથે અનૈતિક સંબંધો તેમજ ગર્ભપાત કરાવવાની પરિણીતાની ફરિયાદને પગલે સમગ્ર જિલ્લામાં ખળભળાટ સર્જાયો છે. તાલોદમાં સ્થાનિક યુવતી કોર્પોરેટરના સંપર્કમાં આવ્યા બાદ તેમની મુલાકાતો અનૈતિક સંબંધો સુધી પહોંચી હતી, જેમાં છેલ્લા સાત વર્ષથી સંબંધોની સાથે ગર્ભપાત જેવી ગુનાહિત પ્રવૃત્તિઓ મામલો પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. જેમાં પરિણીતાએ જણાવ્યું છે કે તલોદ નગરપાલિકાના કોર્પોરેટર દ્વારા આ મામલે છેલ્લા સાત વર્ષથી વિવિધ બહાને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું, તેમજ સતત દુષ્કર્મને પગલે પરિણીતાને ગર્ભપાત કરાવવાની પણ નોબત આવી હતી. જેમાં સ્થાનિક સરકારી હોસ્પિટલમાં કોર્પોરેટરે ધાક ધમકી સહિત ડોક્ટરોએ જબરજસ્તી ગર્ભપાત હોવાની પણ ફરિયાદ સામે આવી છે. એક તરફ રાજ્ય સરકાર દ્વારા ખાનગી તેમજ સરકારી હોસ્પિટલોમાં ગર્ભપાત નિષેધ કર્યો છે, ત્યારે સરકારી હોસ્પિટલોમાં ગર્ભપાત કરવાની ફરિયાદને પગલે પણ વહીવટી તંત્ર હડકંપ સર્જાયો છે. રાજકારણ અને વહીવટી તંત્રમાં તલોદની ફરિયાદે કેટલાક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. જોકે આ મામલે સાબરકાંઠા જિલ્લા પોલીસ તંત્ર દ્વારા હજી સુધી કોઈ નિવેદન આપવામાં નથી આવ્યું.
એ મારો બાલ વાકો બી ના કરી શકે. હું તો ધારું તો એને મારું બી ખરી. એવા તો મારે જો ચેટલાય જ્યાં ચેટલા એવું બોલતો.
રાજ રાજુભાઈ શું કરે છે અત્યારે?
એ તો અંબિકા ટ્રાન્સપોર્ટ ચલાવે છે ને નગરપાલિકાનો કોર્પોરેટર બી હે. હવે તો મને ધમકી એવું બી બતાવતો કે તું કેસ કરી તો તારો કેસમાં કોણ સાંભળશે? મને પોલીસ વાળા લઈ ગયા તો ક્યારના લઈ ગયા હોય જેલમાં, હું આ બહાર રખડું છું. એવું કઈ ચાલવા નહીં. આ તો ચાલુ કર્યું. અગર ખબર પડી બે બૈરા છે આને આગળ, તો હું મારો સ્વિચ ઓફ ફોન કર્યા, નંબર બદલી નાખ્યા, તો બી કોન્ટેક્ટમાં નંબર લે. ઘરે દારૂ પી પીને બી મારા જોડે આવતો, ધમકાવતો, મારતો, ધૂળતો, હેરાન કરતો, હેરાન.